તો કેમ છો મિત્રો, જય માતાજી. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવીશ કે વાડામાં આપણી વાડીએ માંડવી કેવડી કેવડી થઈ અને તાર કેવી રીતે આપણે બાંધવા જોઈએ, ઠીક છે. તો આપણે તારના થાંભલા ખોડી દીધા છે અને હવે તાર કઈ રીતે બાંધવાને એ તમને બતાવીશ, ઠીક છે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ તક, ઠીક છે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારા પપ્પાએ લઈ લીધા અહીંથી તાર અને નીકળી ગયા બાંધવા તરફ. તો આ રીતના બાંધવાના હોય તાર અહીંયા. અને આ બાજુ મારા કાકા અને મારા પપ્પા બે જો તાર બાંધવા માંડ્યા કાંક આ રીતે. તો આ રીતે કાંક આટી પણ મારવાની હોય અને આ બાજુ જો બધી કોટ થાંભલા ખોડેલા છે. અને આપણને એમ થયું કે લાઈને હું પણ તાર બાંધ ખેંચાવા લાગુ, મેં પણ ખેંચવા લાગ્યો હું તાર. કાંક આ રીતે બાંધવાના હોય જો તાર. ઓલી બાજુ મારા પપ્પા પણ ખેંચી રહ્યા છે તાર. કાંક આ રીતે ખેંચી ખેંચીને બાંધવાના હોય ઉપર નીચે, એટલે કે રોજડા ન આવે એટલા માટે બાંધવાના હોય. અને આ બાજુ જો મને ન આવડ્યું તો મારા પપ્પા પાછું હરખું કરવા મળ્યા, આટી કાઢી કાઢીને. જો આ રીતે કાંક આટી કાઢવાની હોય અને કાંક આ રીતે ગરેડી પણ બાંધવાની હોય. આજના માટે એટલું જ. મળીએ એક કાલે એક નવા બ્લોગ સાથે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, ઠીક છે.